કષ્ટભંજન. તો આજે પણ સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની ભાવપૂર્વક સેવા થઈ રહી છે. કેળાનો પ્રસાદ તેમજ ગરમા ગરમ સમોસાનો પ્રસાદ રાખવામાં આવ્યો છે અને સમોસાના પ્રસાદના દાતા શ્રી અમારા પરમ સ્નેહી મિત્ર ભાઈ શ્રી ચિરાગભાઈ પરમાર છે. અને આજની સેવામાં અમારા સ્નેહી મિત્ર પ્રવીણભાઈ છે, ઉમંગભાઈ છે, અશોક મામા છે, અમારા ખાસ ઓલરાઉન્ડર કહેવાય એવા કોઈ પણ વસ્તુ બનાવી એવા શૈલેષભાઈ છે, અમારા જિજ્ઞેશભાઈ છે અને અમારા મોજીલા અને કોમેડી મેન રોનકભાઈ. રોનકભાઈ, તમારો ચહેરો બતાવો દર્શક મિત્રોને. હા, તો આ બધા મિત્રો ભાવપૂર્વક સેવા કરી રહ્યા છે અને સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોને ભાવપૂર્વક પધારો પધારોનો નાદ દઈને પ્રસાદ જમાડી રહ્યા છે. તો હજુ એકવાર દાદાનો જયકારના નાદ સાથે દાદાનો જયકાર થઈ જાય. અમારા પરમ સ્નેહી મિત્ર ભાઈ શ્રી સુકેતભાઈ બેલાણી ભૂરાભાઈ, આ જીવન ફરાળના દાતા તેમજ ચાની પાલી ડીસુ જે કાંઈ જોતું હોય તેના દાતા સુકેતભાઈ બેલાણી. પધારો પધારો ભૂરાભાઈ, પધારો. તો બોલો કષ્ટભંજન. વાહ જીગાલાલ વાહ, જો આવો ભાવથી જય હોવો પડે. તો આજે પણ સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની ભાવપૂર્વક સેવા કરવામાં આવી અને વિશેષ આનંદ છે કે અમારા આ જીવનના જે દાતા છે સુકેતુભાઈ બેલાણી ઉર્ફે ભૂરાભાઈ, ઈ આજ રાવટીએ એમ કહેવાય કે દાન તો આપે છે પણ આજ પોતે પ્રસાદ લેવા બેઠા એનો વિશેષ આનંદ છે. તો આજે પણ બંને ગ્રુપે સાથે મળી સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની ભાવપૂર્વક સેવા કરી. આ વિડીયો આપણને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ભાવપૂર્વક જય કષ્ટભંજન દેવ લખજો. આવી આવી સેવા આ અમારા ભૂરાભાઈ જેવા મિત્રો છે, દાતા છે, એ અમને સપોર્ટ કરતા રહે છે ને એમના સપોર્ટથી આવીને આવી સેવા શરૂ રહેશે અને કાયમ દાદાના નામ સમૂહ સાથે આવા નવા ભાવ સાથે સેવા કરતા રહીશું. તો આ વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય કષ્ટભંજન દેવ લખજો. મળશું ફરી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને ભાવભર્યા જય કષ્ટભંજન દેવ. જીગાલાલ બોલાય નાખો જય.